મમ્મી, હું આને લઈને બજારમાં જઈને આવું.
બેટા, ખરા બપોરે બદામ કેમ જાશે?
બા, મને પીઝા ખાવા છે.
મમ્મી, એ પીઝા ખાવાની જીદ કરી રહ્યો છે ને, એટલે મારે એને પીઝા ખવડાવવા લઈ જવો છે.
વહુ, તું અત્યારથી પીઝા ખવડાવવાની ટેવ પાડે છે, શરીર માટે કેટલું નુકસાન કરે છે.
મમ્મી, મન બધી જ ખબર છે, પણ છે ને આ માનતો નહીં, જીદ પકડીને બેઠો છે. હું શું કરું કહો હવે તમે?
વહુ, તું ખોટું ના લગાડતી. સૌથી પહેલા તું તારી આદત સુધાર.
મમ્મી, તમે કહેવા શું માંગો છો? મને ખબર ના પડી.
જે તું ખાઈશ ને એ તારું છોકરું એ ખાવા માટે જીદ પકડશે.
મમ્મી, તમારી વાત તો સાચી છે, તો પછી તમારે પણ તમારી એક આદત સુધારવી પડશે.
કઈ આદત મારી?
તમે અથર્વની સામે મોબાઈલ જોવો છો અને રીલ જોવો છો, પછી અથર્વ પણ જીદ કરે છે કે મારે પણ મોબાઈલમાં રીલ જોવી છે.
તારી વાત સાચી છે વહુ, બાળકોનો સામે મોબાઈલ લઈને ના બેસવું જોઈએ.
સારું મમ્મી, હવેથી હું ધ્યાન રાખીશ કે શું ખાવું અને શું ના ખાવું. પણ હા, તમે પણ ધ્યાન રાખજો કે બાળકો સામે મોબાઈલ ના લેવો.
ઘરની અંદર મોટા લોકો જેવું વર્તન કરશે ને એ જ વર્તન જોઈને નાના બાળકો પણ શીખવાના છે. આપણે નક્કી કરવું કે આપણે શું કરવું. જો આપણે સારું કરીશું તો બાળકો સારું જ શીખવાના છે. જો આપણે ખરાબ કરીશું તો બાળકો એનું જ અનુકરણ કરવાના છે. ગુસ્સો કરીશું તો બાળકો પણ નાની નાની વાતમાં ગુસ્સો કરતા થઈ જવાના છે. માટે આપણું છોકરું આપણા હાથમાં છે. જય શ્રી કૃષ્ણ.